નિર્મળ ગુજરાત ૨.૦ અંતર્ગત ૧થી ૧૫ જૂન દરમયાન સફાઈ અભિયાન. ગુજરાતના શહેરી વિકાસ અને અર્બન મંત્રાલય દ્વારા નિર્મળ ગુજરાત ૨.૦ અંતર્ગત ૧થી ૧૫ જૂન દરમયાન સફાઈ અભિયાન વડોદરામાં પણ પ્રારંભ. ધાર્મિક સ્થળો, સંગ્રહાલયો, પ્રવાસન સ્થળો, હેરિટેજ ઇમારતોની થશે સફાઈ. વોર્ડ નંબર ૧૩માં ન્યાય મંદિર ઇમારત, મંદિરો તેમજ લક્ષ્મી વિલાસ પેલેસ પાસે સફાઈ. વોર્ડ નંબર ૧૪માં માંડવી સ્થિત કલ્યાણ પ્રસાદ હવેલીની આસપાસની સફાઈ અભિયાન. મુખ્ય દંડક, નગરસેવકો, અધિકારીઓ, સફાઈ કર્મીઓ જોડાયા. વારસિયા સ્થિત પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ ખાતે સફાઈ અભિયાન. સ્થાયી ચેરમેન, કાઉન્સિલર, વોર્ડના અધિકારીઓ, સફાઈ કર્મચારીઓ અભિયાનમાં જોડાયા હતા.
વડોદરા શહેર સ્વચ્છ અને સુંદર બને એ માટે જે ત્રણ ચાર સ્ટેપ છે, એમાં સૌથી પહેલું છે બ્યુટિફિકેશન વડોદરાનું, કે જે અમે મોટા પાયે કરી રહ્યા છે. બ્યુટીફુલ વસ્તુ હોય તો એની ગંદકી લોકો ઓછી કરતા હોય છે. એવી જ રીતે ડોર ટુ ડોર કચરાને પ્રાધાન્ય આપી રહ્યા છે. ઘરે ઘરે કચરાનું વર્ગીકરણ કેવી રીતે કરવાનું એને પણ પ્રાધાન્ય આપવામાં આવશે. ડિસેન્ટ્રલાઇઝ ડિકમ્પોસ્ટિંગ એટલે ઘરે ઘરે જે ગાર્ડન વેસ્ટ અને કિચન વેસ્ટમાંથી ખાતર બનાવવાની પ્રક્રિયા છે, એને પણ પ્રોત્સાહન આપવામાં આવશે. આ જે અલગ અલગ સ્ટેપ છે એ લોકોના દિમાગમાં ઉતરે, લોકો એના પર કાર્યવાહી કરે અને મેં કીધું એમ કે પોતાની લાઈફસ્ટાઈલમાં સુધારો લાવે, પોતાના વ્યવહારમાં સુધારો લાવે, જેથી કરીને સ્વચ્છતાના આગ્રહી બને અને વડોદરા શહેર વધુ સ્વચ્છ અને સુંદર.